એ અત્યારે હું ચાલુ કર્યું તો પથડી ની શું કરતો હોય એટલી નો ખબર પડે ના એના કદાચ છોકરીઓ એટલાની મારતો એ ત્યારે નથી હોય તો પણ ચોદી ની કવ તો શું મુઠીયા મારુ છુ

આ I, yeah? I, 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 I,

લોસી નો મારે પીકો લોડી પીકી ની જતો કર્યો અત્યારે ભાખરી સંભારો અત્યાર માં સંભાળો મને બઉ વેર ખારું ખારું હોય ને તો કયો ગાજર નો હશે કોબી નો હતો કોબી અને મરચાં નો ગાજર ને મૂળો નો ભાવ પછી આજ થેલા મરચા હતા મરચા બઉ પેલા લાલ બનાવ્યા અમે આજે ના પરમ દિવસે બનાવ્યા લાલ મરચા મોકલ બાપ ને બહુ ભાવે ક્યાય જડતા નથી

ના એમ ઈ મેં તમે કોઈ દિવસ કીધું એ તો મને ખબર છે તું જવાબ આપી દે મેસેજ દ્વારા અથવા ફોન દ્વારા બસ હા ભલે બપોર ટાઈમ મળશે તને જો બપોર હજુ ટાઈમ મળશે